સૌ મિત્રોને રાધે રાધે. આજે આપણે dhoran 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 10.3માં દાખલા નંબર 3 શીખવાના છે. દાખલા નંબર 3, ત્રણ લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ નીચે આપેલ છે. અહીં આપણને એમાં 9 મીટર અને 6 સેમી, એટલે કે લંબાઈ 9 મીટર, પહોળાઈ 6 મીટર. બીમાં 17 મીટર અને 3 મીટર, એટલે કે આ તમારી લંબાઈ 17 મીટર, પહોળાઈ 3 મીટર. અને સીમાં 4 મીટર અને 14 મીટર, એટલે કે લંબાઈ 4 મીટર અને પહોળાઈ 14 મીટર આપેલ છે. પ્રશ્નમાં એમ પૂછવામાં આવેલ છે કે કોનું ક્ષેત્રફળ સૌથી વધુ અને કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે, બરાબર? તો એના માટે આપણે સૌથી પહેલાં લંબચોરસનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો આપણે દરેકનું ક્ષેત્રફળ શોધીએ. તો સૌથી પહેલી રકમ જે છે એ આપણે લખીશું 9 મીટર અને 6 મીટર. તો જે પહેલું આપેલું હોય એને આપણે લંબાઈ તરીકે લેવાનું છે. તો લંબાઈ બરાબર શું છે? 9 મીટર. અને પહોળાઈ તરીકે કેટલા આવશે? 6 મીટર. ત્યાર પછી આપણે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર યાદ કરીએ તો શું આવે છે કે લંબચોરસનું ક્ષેત્રફળ સૂત્ર શું આવે છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ આપણું સૂત્ર છે લંબચોરસનું, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? 9 મીટર. પહોળાઈ કેટલી છે? 6 મીટર, બરાબર? તો 9 છંગ 54 ચોરસ મીટર. એકમ શું થશે? ચોરસ મીટર. ત્યાર પછી બી નંબરનું ગણી લઈએ તો 17 મીટર અને 3 મીટર આ પ્રમાણે આપેલ છે. તો 17 શું થશે? લંબાઈ. તો લંબાઈ બરાબર 17 મીટર અને 3 શું થશે? પહોળાઈ. તો પહોળાઈ બરાબર 3 મીટર. ત્યાર પછી આપણે શું કરીશું? સૂત્ર લખીશું. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? લંબાઈ કેટલી આપેલ છે આપણને? 17. તો લખીશું આપણે 17 મીટર ગુણ્યા પહોળાઈ આપેલી છે 3 મીટર, બરાબર? હવે 17 ગુણ્યા 3 કરીશું. 17 તાળી 51 ચોરસ મીટર, બરાબર? એટલે કે બીનો આન્સર શું આવે છે? સોરી, 51, બરાબર? 17 તાળી 51 ચોરસ મીટર આવે છે. ત્યાર પછી આપણે સીની ગણતરી કરી લઈએ. આપણે બાજુમાં ગણતરી કરી લઈએ, તમારે પાછળના પાના ઉપર કરવાની છે, બરાબર? તો 4 મીટર અને 14 મીટર. તો અહીંથી આપણે લખીશું લંબાઈ બરાબર 4 મીટર અને પહોળાઈ શું આવશે? પહોળાઈ બરાબર 14 મીટર. ત્યાર પછી આપણે લખીશું લંબચોરસનું ક્ષેત્રફળ. સૂત્ર લખીશું તો શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ આપણું સૂત્ર છે. લંબાઈ કેટલી છે? 4 મીટર ગુણ્યા પહોળાઈ કેટલી છે? 14 મીટર. બરાબર? અને 4 અને 14ના આપણે ગુણાકાર કરીશું. 14ના ઘડીએ બોલીશું, 14 ચોક 56 ચોરસ મીટર. આટલું શોધાઈ જાય પછી તમારે પ્રશ્ન પૂછેલું છે કે કોનું ક્ષેત્રફળ સૌથી વધુ, એટલે કે જે કિંમત મોટી તે ક્ષેત્રફળ વધુ. તો અહીં તમારા પાસે 54 છે શરૂઆતમાં, ત્યાર પછી 51 છે અને અહીં 56 છે. જે કિંમત મોટી તે ક્ષેત્રફળ વધુ. તો આ સૌથી મોટી કિંમત છે, એટલે કે આ ક્ષેત્રફળ મોટું થાય. તો કોનું છે? સીનું. ત્યાર પછી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું? તો જે કિંમત સૌથી નાની, તો સૌથી નાની ત્રણમાં સૌથી નાની કિંમત કઈ છે? તો 51 સૌથી નાનો અંક છે, એટલે કે બીનું ક્ષેત્રફળ જે છે એ સૌથી નાનું છે. તો આપણે જવાબ લખીશું. આટલું થાય પછી તમારે જવાબ લખવાના કે કોનું ક્ષેત્રફળ સૌથી વધુ? તો સીનું ક્ષેત્રફળ, સીનું ક્ષેત્રફળ સૌથી વધુ છે. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે, કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો બીનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે. બરાબર? તો આ પ્રમાણે આપણો થર્ડ નંબરનો, એટલે કે ત્રીજો નંબરનો જે દાખલો છે એ પૂર્ણ થાય છે. બરાબર? તમને લંબાઈ અને પહોળાઈ દરેકમાં આપેલ છે, તેના પરથી તમારે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર લખવાનું છે. એમાં લંબાઈ અને પહોળાઈ લખીને પછી તમારે કિંમત શોધવાની છે. જો ઘડિયો આવડતો હોય તો તમે ફટાફટ ગણતરી કરી શકો છો. ત્યાર પછી પૂછવામાં આવેલ છે કે કોનું ક્ષેત્રફળ વધારે છે અને કોનું ક્ષેત્રફળ ઓછું છે. જે કિંમત વધુ, એટલે કે જે કિંમત મોટી તે ક્ષેત્રફળ વધુ અને જે કિંમત ઓછી તે ક્ષેત્રફળ ઓછું. એટલે કે 54, 54, 51 અને 56માં સૌથી મોટી કિંમત 56 છે અને સૌથી નાની કિંમત છે 51. તો આ પ્રમાણે આપણને બે જવાબ બીજો મળી જાય છે. બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયોમાં કંઈ ના સમજાય તો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો. બરાબર? તો મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય શ્રી કૃષ્ણ.